અણુવ્રત ઓવરબ્રિજના સિટીલાઇટ વિસ્તારમાં આવેલા એક પિલરમાં મોટી તિરાડો દેખાઈ છે. કોઈ વાહન ભટકાતા પિલરમાં પોપડા પણ ઉખડ્યા છે. લોખંડના સળિયા ખુલ્લા દેખાવાની ગંભીર ઘટના બની છે. આ પિલરની તિરાડો એટલી મોટી છે કે અંદરનું કોન્ક્રીટ પણ તૂટી ગયું હતું. અગાઉ કરવામાં આવેલા રિપેરિંગ કાર્યની ગુણવત્તા પર શંકા ઊભી થઈ છે. સ્થાનિકોના મતે આ રિપેરિંગ કામગીરી માત્ર ઉપરછલ્લી હતી. આ ઓવરબ્રિજ સુરતના સૌથી વ્યસ્ત માર્ગો પૈકી એક હોવાથી તેની જર્જરિત હાલત હજારો વાહન ચાલકો માટે જોખમી બની છે. આ બ્રિજ બે હજાર સોળમાં બીઆરટીએસ પ્રોજેક્ટ અંતર્ગત પંચાવન કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. સામાન્ય રીતે વીસથી પચીસ વર્ષની આયુષ્ય મર્યાદા સામે આ બ્રિજનું માત્ર નવ વર્ષના ટૂંકા ગાળામાં જ સાત કરોડના ખર્ચે રિહેબિલિટેશન કરવામાં આવ્યું હતું. જો કે સમયસર કામગીરી ન થાય તો દુર્ઘટના પણ સર્જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. મયંક પટેલનો report, India T V live news, Surat.